જય હિન્દ, જય ભારત. જો ખેડૂત મિત્રો, આપણે આ ખેડૂતની હાથની બનાવટ, આપણે સનેડો કહેવાય આને. આખું બતાવી દઉં તમને હું અહીંથી, પછી આપણે ભાઈ પર બધી માહિતી લેવું આગળ આપણે.
એકનું ઉતાર લો ને ભાઈ.
હવે ભાઈ, તમારું નામ શું છે?
મારું નામ જીતેશભાઈ ભરતભાઈ મેરાવડા છે.
હા.
વસ્તુ આપણે બોડી ગામ આ અમારું વંથલી.
ગામ કયું તમારું ગામ? અને તાલુકો વંથલી, જિલ્લો જુનાગઢ.
હા.
મોબાઈલ નંબર તમારા?
73830 49630.
હવે આપણે આ વસ્તુ શું બનાવી તમે આ?
આપણે સનેડો બનાવેલ છે ટુ વ્હીલમાં.
હા.
હા.
સનેડો એટલે આ શેમાં શેમાં ઉપયોગ થાય આનો?
આપણે બધા ખેતરના કામમાં બધાયમાં હાલે.
શેમાં શેમાં?
આપણે માંડવી, કપાસ ને એમાં આપણે ખેડ કરવી હોય બરધુથી, એ બરધુની ખેડ બધી આપણે આનાથી થઈ શકે.
એમ?
હા, એનાથી ડબલ કામ આપણે આપે.
હા.
હા.
અને હાથી ક્યાં ક્યાં હાલે? બધે હાથી હાલે આમાં?
બધાય હાથી હાલે.
ક્યાં ક્યાં હાલે?
આપણે રાબ, બેલો, બલુનિયન, મોરપગાન બધુંય હાલે હે.
વાવેતર થાય કે ન થાય?
વાવેતર એક નંબર થાય આને.
એમ?
હા, અમે તુવેરનું વાવેતર કરેલ છે આનેથી.
હા.
અમે મોડો લઈ આવ્યા તો માંડવીની સિઝન હમણે માંડવી વવાઈ ગઈ પછી લઈ આવ્યા હતા, એટલે તુવેરનું વાવેતર કર્યું હતું આનેથી.
બરોબર છે.
વાવેતરમાં એક નંબર છે આ. હા.
અને નુકસાન એ પાછું ન કરે ને કાંઈ આ?
કઈ નુકસાન નહીં હો.
હે, ખેતરમાં હાલે તો?
ખેતરમાં એક નંબર, તમારે ક્યાંય નુકસાન કઈ ન આવે.
અને તમે ભાડે પટે જાઓ કે નથી ભાડે જાઓ?
ભાડે તો નથી જતા, અમે ઘરનું હાકીએ છીએ અત્યારે.
વીઘા આમટા છે ને તમારી પાસે?
અમારે વીઘા હામટા એટલે પુગાઈ ન હોય.
એટલે પુગાય નહીં ક્યાંય. બરોબર. હવે આમાં કેટલો ખર્ચો આવે ભાઈ?
આપણે જો ખર્ચો તો આપણે હે ને આમાં 60,000નો આવે છે.
ગાડી સહિત.
ગાડી સહિત બનાવવું હોય તો.
ગાડી સહિત. અને આ તમે બનાવ્યું કઈ જગ્યાએ?
આપણે બનાવ્યું બોડીદર, જાય નંબર છે એના પાસે.
આ જો તમારા કોઈ ખેડૂત મિત્ર બનાવવું હોય આપણે તો જો આ આ લોકોની યુટ્યુબ ચેનલ છે આપણે જય શ્રી ગઢેશ્વરી એન્જિનિયરિંગ વર્ક્સ, મયુરભાઈ ચુડાસમા યુટ્યુબમાં, બરોબર છે.
યુટ્યુબ ચેનલ એની. હા,
આની મુલાકાતે કરવી તમારે. આ ભાઈ પણ બધું કરાવ્યું છે. ગાડી આપણે તમારી ગાડી હતી ને?
ગાડી અમારી.
ગાડી બાદ કરીએ તો કેટલો ખર્ચો આવે આપણે આ?
ગાડી બાદ કરીએ તો 47,000નો ખર્ચો આવે છે.
47,000 રૂપિયા.
હા.
તો જો આ રીતનું બનાવ્યું છે ભાઈ, જો આમ અત્યારે બલુનિયા છે ને, આ મોર પગા છે, બરોબર છે.
મોર પગા.
નામ મને ઓછા આવડે બધાને. આ મોર પગા છે, બરોબર છે. બીજું આમાં દાંતી, રા બધું થાય ને?
બધું હો, બધું.
બરાબર છે. તો ખેડૂત માટે ફાયદાકારક ને ભાઈ?
અરે ફાયદાકારક, એક નંબર.
એમ?
હા.
જો આ રીતનું બનાવ્યું છે આમ. અને કદાચ ભાડે જવું તો આ વીઘે કેટલા ભાડું થાય કદાચ અંદર જતા હતા ને તમે તો?
હે કે 200 રૂપિયા.
હાથી દાંતી રાપના?
દાંતી રાપના, તમારે જે હાંકવું હોય 200 રૂપિયા વીઘે થાય.
અને વાવેતર કરવું હોય તો?
વાવેતરમાં આપણે 200 જ રાખેલ છે, કોઈને આપણે ખેડૂત મારવા નથી.
બરાબર, ખેડૂતના દીકરા છે, બરોબર ને આપણે?
હા.
એટલે માપમાં પૈસા રાખવાના. તમે જો આ ભાઈ આ રીતની કઈ ગાડી છે? કાવાસાકી.
કાવાસાકી.
આ કાવાસાકીનું આ ગાડીમાં તો બનાવેલ છે. તમે જો આ અહીં જોડી દીધું પછી ટ્રેક્ટરના ઓલા હે ને વ્હીલ બે.
રાજદૂત સિવાય ગમે એ ગાડી લાગે.
રાજદૂત કેમ ન લાગે?
રાજદૂતમાં નથી બનાવી દેતો એ ભાઈ.
એમ?
રાજદૂતમાં એમ કહે છે કે વધારે પેટ્રોલ ખાય, આ બધું માપમાં હાલે ઈ કે. એ ભાઈ પાસે બનાવી ગયા તો કે આ પેટ્રોલ બહુ ખાય છે, એને બદલાવીને બીજી ગાડી નાખી દીધી.
બરોબર છે. હા હા.
ટૂંકમાં રાજદૂત છે બધે હાલે ને, હાકો હાકો ચાલુ કરો છે ભાઈ.
હા,
જો ભાઈ ચાલુ કરે હવે, જરાક હાંકજો. ચાલુ કરી ભાઈ આપણે.
હાઇડ્રોલિક ઉપર થાય છે.
આ હાઇડ્રોલિક ઉપર કરી ભાઈ.
રિવેસ આવે.
જો ભાઈ રિવેસ મારે હવે. Okay, ready ready. આ રીતે પહેલાં ચાલુ કરી ભાઈ, આ રીતે ગેર આવે ને, આ રીતના 5 ગેર આવે ને, એક રિવેસ ગેર.
5 ગેર આવે. હા, 5 ગેર આગળના, એક રિવેસનો.
બરોબર છે. જો આ રીતે કાવાસાકી ગાડીમાં ભાઈ બનાવે આપણે અને 5 ગેર આવે, બરોબર. આમાં કેટલો ખર્ચો થયો ભાઈ આમાં?
આપણે આમાં 60,000નો ખર્ચો થયો ગાડી સહિત.
હવે તમારે હજી એક મોબાઈલ નંબર બોલી જાવ, કોઈ ખેડૂતને જો લાભ લેવો હોય આનો તો લેવાય. બોલો ને.
7383095630, 7383495630.
હજી એકવાર બોલો. કોઈ ખેડૂત મિત્રો જો સનેડો બનાવવો હોય તો આ ભાઈનો કોન્ટેક્ટ કરજો અને ભાડે પટે આજુબાજુ કરવું હોય વંથલીની આજુબાજુ તો ભાઈને કહેજો, બરાબર. તો ભલે ભાઈ, જય હિન્દ, જય ભારત.
જય હિન્દ, જય ભારત.